આદિવાસી વિસ્તારોની કલ્પના કરીએ તો એ સુંદર ખૂબ હોય છે, એટલે ત્યાં જઈએ તો તમે પ્રકૃતિમાં આવી ગયા હોય એવું તમને લાગે, પણ એ વિસ્તારોમાં રહેતા લોકો કેટલી સમસ્યા સાથે જીવે છે કોઈને ખબર નથી હોતી. અનેક વિસ્તારો એવા છે જ્યાં રસ્તા પણ પહોંચ્યા નથી, અનેક વિસ્તારો એવા છે કે જ્યાં દવાખાના નથી પહોંચ્યા, સામાન્ય જીવન જરૂરી વસ્તુઓ ત્યાં સુધી નથી પહોંચી, અને છતાં આપણે વિકાસની વાતો કરતા હોઈએ છીએ. આજે વહેલી સવારે અમુક વિડીયોઝ સામે આવ્યા. વિડીયોઝમાં chaitar vasava દેખાઈ રહ્યા છે, પાછળ બહુ જ બધા લોકો એમની સાથે ચાલીને જઈ રહ્યા છે. પ્રશ્ન એ થાય કે અચાનકથી વહેલી સવારથી આટલા બધા લોકો chaitar vasava સાથે કેમ ચાલી રહ્યા છે? તો આ બધા જ લોકો એક માંગણી સાથે ચાલી રહ્યા છે કે એમના ગામ સુધી રસ્તા પહોંચાડવામાં આવે. પર્યટક ગામો છે અને ગઈકાલે ચૈતર વસાવાએ જાહેરાત કરી દીધી હતી કે અમે પદયાત્રા કરી અને નીકળવાના છીએ. આ જેટલા પણ ગામો છે ત્યાં સુધી રસ્તા નથી પહોંચ્યા. ગામ કયા કયા છે તો એ બધા જ ગામમાં જૂના રાજ ગામ છે, ઉપલા જૂના રાજ ગામ છે, વેરીસાલ, પાંખખાંડી, કમોદિયા, દેવહાત્રા, આ અલગ અલગ ગામડાઓ એવા છે કે જ્યાં રસ્તા નથી, રોડ નથી. એ ગામ સુધી રોડ પહોંચે એ માંગ સાથે આ બધા જ લોકો નીકળ્યા છે. આપણે જ્યારે આઝાદીના આટલા બધા વર્ષો વિતાવતા હોય અને મનાવ્યા પછી આપણે એવું કહેતા હોય કે બહુ જ સરસ વિકાસ ગુજરાતમાં થયો છે, દેશમાં ખૂબ સરસ વિકાસ થયો છે. વિકાસ થયો હશે એની કોઈ જ ના નથી પાડતું, પણ શહેરના એક કેબિનમાં બેસીને આપણે કેવી રીતના નક્કી કરી શકીએ કે ગુજરાતના એ છેવાડાના ગામ સુધી કશું પહોંચ્યું છે કે કેમ? પહેલાં એકદમ સંક્ષિપ્તમાં એ વિડીયોઝ જોઈએ, એના પછી એ વિસ્તારોની સમસ્યાઓ વિશે વાત કરીએ. આ જેટલા પણ લોકો વહેલી સવારથી ચાલીને નીકળ્યા છે બધા રસ્તા માટે નીકળ્યા છે. તમે વિચારો કે રસ્તો ન હોવાના અભાવને કારણે, રસ્તો નથી એના કારણે લોકોએ પદયાત્રા કરવી પડે છે. આપણે જ્યારે સામાન્ય રીતના વિચારીએ કે વિકાસ શું કહેવાય તો આપણને એટલી ખબર પડે કે ત્યાં આરોગ્યની સુવિધા પહોંચી જાય, ત્યાં રસ્તા પહોંચી જાય. પણ છતાં પણ આદિવાસી વિસ્તારોમાંથી સતત એ વિડીયોઝ સામે આવે કે જેમાં એક મહિલા જે ગર્ભવતી છે એ મહિલાને જ્યારે ડિલિવરીનો સમય આવે છે ત્યારે રસ્તા નથી પહોંચ્યા, એના કારણે ત્યાં એમ્બ્યુલન્સ નથી પહોંચતી અને પછી જોડી કરીને ત્યાંથી એ મહિલાને દવાખાના સુધી પહોંચાડવી પડે છે. આપણે મસ્ત ભલે વાતો કરતા હોઈએ, પણ ત્યાં હજુ પણ રસ્તા ન પહોંચે એનાથી ભયાનક સ્થિતિ શું હોય? ત્યાં રસ્તા ન પહોંચે એટલે આરોગ્યની સુવિધા ન પહોંચે. શિક્ષણની હાલત તો આપણને બધાને ખબર જ છે કે આદિવાસી વિસ્તારોમાં કેવી છે. જ્યાં શાળાઓ સારી છે ત્યાં શિક્ષકો નથી, જ્યાં શિક્ષકો છે ત્યાં શાળા ખરાબ હાલતમાં છે અને એટલે જ ત્યાં ડ્રોપઆઉટ રેશિયો પણ ધીરે ધીરે વધી રહ્યો છે, કારણ કે બાળકોને ભણવા માટેની ત્યાં સુવિધા નથી. પહેલાં તો એ વિસ્તારના બાળકોને ભણાવવા માટે બહુ જ મહેનત કરવી પડે, એટલે એમના પેરેન્ટ્સને ખૂબ સમજાવવા પડે કે તમારા બાળકોને ભણાવો તો કંઈક બનશે. બાકી ત્યાંના વિસ્તારના બાળકો ભણતા પણ નથી. ત્યારે પ્રશ્ન એ જ થતો હોય છે કે આદિવાસી વિસ્તારો સુધી આ બધું પહોંચ્યું કેમ નથી? ગાંધીનગરથી એ બજેટ તો નીકળે છે આદિવાસીઓ માટે, પણ એ ત્યાં વિસ્તાર સુધી પહોંચતું નથી. કરુણ સ્થિતિ એ છે કે વહેલી સવારથી આટલા બધા લોકો અને ધારાસભ્ય આવી રીતના પદયાત્રા કરી અને રોડ માંગી રહ્યા છે, રોડની માંગણી સાથે નીકળ્યા છે. chaitar vasava છેલ્લા કેટલાય સમયથી જેલમાં હતા, જેલ મુક્ત થયા પછી ફરીથી મેદાને આવ્યા છે, આક્રમક રૂપમાં છે અને અલગ અલગ મુદ્દાને લઈને, એટલે પંચમહાલના ઘોઘંબામાં જે ગેસ લીકેજ છે એ મુદ્દે પણ હમણાં લડ્યા. ફરી એકવાર આ બધા જ આદિવાસી વિસ્તારના લોકો સાથે, આ ગામના લોકો સાથે એ પદયાત્રા પર નીકળ્યા છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.